હાય ફ્રેન્ડ્સ, આજે અમે બધા જઈએ મિની પાવાગઢ. જો મિની પાવાગઢ જઈએ, જે આવ્યું છે ઉમરેચા, અને ત્યાંથી અમે જવાના સીતાફળ તોડવા તારંગા. જો આ બધી અમારી ફેમિલી છે. જો
આજે અમે અમારા ઘરેથી નીકળી ગયા છીએ હાલની તારીખમાં અને આગળ જઈશું અમે અને સારા લોકેશનમાં જઈને તમને સારું પ્રદર્શન કરાવડાવીશું.
જો બોલીએ જો ખાલી પ્રદર્શન ના કહેવાય યાર, દર્શન કહેવાય. તો ફ્રેન્ડ્સ, અમે બધા જો નીકળી જઈએ હવે ઉમરેચા જવા. જો અમારી ફેમિલી એન્જોય કરતી કરતી જશે હવે. તો ફ્રેન્ડ્સ, જો અમે રેસ્ટ લીધો. જો વાહ, આટલા જો વચ્ચે બોરડી આવી જઈએ, બોરડી આવી જઈએ.
હાય ગાઈસ,
જો હવે જો અમારી ફેમિલી આવી ગઈ. જો આ જો હવે બોર ખાવા જઈશું અમે. બે ગાડીઓ લઈને આયા અમે, એક પેલી રહી ને એક પેલી રહી. હવે જો અમારા મમ્મી ચો બોર વેણો. જો આ થઈ દી બોર ચમ આવે એનું બોર વેણતા જ નહીં આવડતો.
નવીન કાકા, હું તો તમારા જોડે તો તઈ પાડો. હા, જો અહીંયા ખુલ્લું
કેટલા બધા બોર જો હવે બોર ખાશું અમે.
આ વેણ.
હવે આપણે તો વેણવાનો નહીં, એટલે આપણે મસ્ત ઝાડ ઉપર જઈને બેસીએ. જો આ રહ્યું ઝાડ. અમાર તીથુ આવી ગયો. જો અમાર તીથુ આવી ગયો. તીથુ.
આ બતા ગુડ્ડો, આ બતા.
તો ફ્રેન્ડ્સ, જો અમારા પપ્પા તો અલગ જ ફરું, તો હું મારા પપ્પા જોડે જવું હવે. જો વચ્ચે એવું જંગલમાં આવ્યા છીએ અમે, બોર ખાવા આયા સ્પેશિયલ. મસ્ત મસ્ત બોરું હોય કણ. અરે મારા પપ્પા જો સૌથી અલગ જ ફરું ફ્રેન્ડ્સ. જો હવે હું એ મારા પપ્પા જોડે આવી જઉં. એ આટલો ચેવો મસ્ત મસ્ત બોરું જો, બોર ચેવો ખાલી જો. હા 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 હા, ઉપર જો ખાલી બોર તો જો, મસ્ત બોરું નહીં પપ્પા? ટેસ્ટ મસ્ત મીઠો. જો અમે આવી રીતના આવીએ એટલે ડાયરેક્ટ મંદિરે નહીં જતા, આવી રીતના રેસ્ટ કરતા કરતા જઈએ. જો હવે કણા પીડા ફૂલ તો છે, મસ્ત ફૂલ. હા, આમાં પ્રીત તો સૌથી અલગ જ ફરે. જો પેલો બધો છે કેટલા હોય ને, પણ પ્રીત જો પ્રીત
બોરો આ બતા.
છો બોર મળી જાય અમન પ્રીતનો. તીધું તાર બોર ખાવાના મજા આવી જાય ની બોર ખાવાની.
હેલો.
હાય નવીન દાદા, બોર પાડું જો. આર્યા નવીન દાદા, નવીન દાદા બોર પાડીએ છીએ.
હા, બોર પાડીએ છીએ, એન્જોય કરીએ છીએ, મજા આવશે.
જો એન્જોય કરીએ.
કહી દો બાના બી ઓછું બોલે, પપ્પા હોય ને.
પણ એ તો ના બોલું મીરા હોય એટલે.
હા જો, આ રહ્યો, આ રહ્યો, જો સૌથી અલગ, સૌથી અલગ.
ઓહો, તે હું તો વેણી આલું તમને.
આમાં શિવાન દીદી કેટલા બોર વેણે? શિવાન દીદી બતાજે. હાય હાય, જો બાકી બોર કેટલો બધો લીધો, જો ખાલી.
આ કેટલો બધા. મારો હાથ તો બતા, કેટલો મસ્ત છે જો.
જો પ્રીતનાય મળી જેવું બોર.
આ મસ્ત લીધો પણ
આ જો એકણ તમે આવો તો આટલે જો બેહવાની જગ્યાએ સોયલો, જો આ સોયલો, આટલો પતરા નાખ્યા ઉપર જોવાનું. અમે જ બોયડી કેટલા બધા બોર મળ્યું હોય કણ, બહુ પાક્કા પાક્કા બોર મળ્યું હોય કણ.
લે મમ્મી.
આ તીતું તો તું તાર ચડ્ડો પહેરીને નતો આવવાનો, ચડ્ડો પહેરીને આવ્યો ને હવે વાગશે તને. જુઓ, ચલો હવે જઈએ હવે ફ્રેન્ડ્સ. શિવાન દીદી અલગ જ ધ જો, બધાથી અલગ નહીં શિવાન દીદી. જો હવે અમારી બે ગાડીઓ જો બતાવું તમને, બે ગાડીઓ.
Continue for 3 kilometers.
જો હવે કંચીવામાં આયા અમે. જો આ રહી અમારી બે ગાડીઓ. જો એમાં ભરત દાદા અને શરદ બાબી આવું. જો આયરી ગાડી ને આયરી ગાડી, બે ગાડીઓ લઈને આયા છીએ અમે. તો ફ્રેન્ડ્સ જો હવે અમારે તીથું રોવા માંડ્યો કારણ કઈ પગમાં કોટા વાગુ. જો હવે અમે બધા જઈએ.
Hello guys.
હા આસ્થા દી શું કરું
બસ હવે બહાર જઈએ.
બહાર જો ચોકન જવાનું છે તમારે.
હવે ગાડીમાં બેસી જવાનું.
જો આ રહી આપણી ગાડી, આ પર સીટ સૌથી અલગ જ છે પાછળ. જો આ રહી આપણી ગાડી, એન્ડેવર ગાડી લઈને આયા છીએ અમે. તો ફ્રેન્ડ્સ જો આપણે ગાડી મૂકી દીધી આટલો, હવે આવી જઈએ ઉમરેચા મિની પાવાગઢ. જો હવે આપણી ફેમિલી હોય જો શંકર ભગવાનની મોટી સ્ટેચ્યુ, પાછળ વ્યૂ બતાવું તમને. જો હવે પાછળ વ્યૂ બતાવું, જો ખાલી એનો વ્યૂ જુઓ, એક મસ્ત વ્યૂ.
જો વ્યૂ જોવો તમે.
નેચે આખું ગામ દેખાય ઉમરેચા. જો પાછળ વ્યૂ જુઓ તમે, કેટલું ઊંચું, કેટલી ઊંચાઈમાં. જો હવે અમે મંદિરે જઈએ. જો ખાલી મતલબ પાર્કિંગ આટલા બાઇક પાર્કિંગ. આ સ્થાયી કેવો વ્યૂ આવો મસ્ત નહીં આવતો. જો આવા આઈડી સ્થાયી પાછળ પાછળ શંકર ભગવાનનું સ્ટેચ્યુ હોય, કેવડું મોટું સ્ટેચ્યુ હોય. જો ચોકન ગાર્ડન પછી નાના છોકરાઓને તો કણ બેસવાનું, આ રમવાનું. હવે કણ જો ખાલી હવે આસ્તાથી ફોટોશૂટ કરશે ને આસ્તાથી ફોટોશૂટ કરું. આપણી ગાડી આવી રહી, આપણી ગાડી આ પડી, બીજી ગાડી આપણે તોકન મેકી હો. એનો વ્યૂ જોવા આયા અમે. જોવા પાવ ને બીજું એ મંદિરે જો. તો ફ્રેન્ડ્સ જો અમે બધા જઈએ હવે મંદિરે. આરી આપ શિવાન દીદી હવે મંદિરે જઈએ. જો આ તીથલો રહ્યો, પેલા પેલા જતો હતો નહીં. હવે કમ ભજન કીર્તન ચાલુ જો, આટલો ભજન કીર્તન ચાલુ મંદિરે. હોય કણ વ્યૂ જો, હોય કણ મસ્ત જગ્યા જો ખાલી.
આપણી ફેમિલી હવે દર્શન કરશે. ઉમરેચા મંદિર જો, આપણે ઉમરેચા પહોંચી જઈએ જો, એટલે દર્શન કરીએ અમે. હાલો જો, હાય દીધું. અમે બધા હવે ફરીએ. જો પાછળ મંદિર. મારા પપ્પા તો આ રહ્યા જો. મસ્ત જગ્યા નહીં, હવે ખાલી જગ્યા. આ ઉમરેચા મંદિર, ડોક્ટર શંકર ભગવાનની શિવલિંગ મોટી. જો મારા પપ્પા.
ચાલ.
તો ફ્રેન્ડ્સ, જો પ્રીત અને તીતુ બી આવ્યો એકણ આવી જાવ જો, અને એના છોકરાને રમવા માટે. જો પ્રીત, તારે રમવાનો?
ના.
ચમ? જો અમાર તીર્થ ચકડી બેસી જાય હવે.
અરે નાના છોકરા આપણે મોટા.
જો ચકડી મજા નહીં આવે. જો આ બધા રમવું. જો આ સાઈડ તો કમ ફોટોશૂટનું હો, તો કમ ફોટોશૂટનું ને. આટલે જો કેવો વ્યૂ આવો. જો અમે અહીંથી જ આવ્યા હતા. અરે શંકર ભગવાનની મૂર્તિ. તો ફ્રેન્ડ્સ, હવે જો અમે દર્શન કરીને નીકળી જઈએ. જો હરી મંદિર બાપા પાછળ, હવે દર્શન કરી લીધા આપણે. જો હવે આપણે જઈએ તો પેલા તીર્થ અને પ્રીત બે જેવું તો પણ, એટલે એમ તો પણ જઈએ. હાય ફ્રેન્ડ્સ, જો અમે આવી જઈએ હવે જમવા બેહીએ. હવે આટલે જો તારંગા હિલ સ્ટેશનમાં આવી જઈએ. આપણે બે ગાડીઓ પડી. પછી જો અમારા ફેમિલી, જો
આવી જશો હું
આ બધા હવે જમવા બેસ્યું.
ફરીથી આવી જશો.
જો ચપ્પલ ને કાઢી દેવાના આટલે. જો
હોય ના બેહો શાંતિથી.
એ પલોટી નહીં વાળી
એવું
આ ગોખલા.
ખુલ્લી ગાડી ગાડી માર દઈએ.
જો તો ફ્રેન્ડ્સ, જો મારા પપ્પા બેસી જવું ઈવન તો બહુ જબ્બર ભૂખ લાગી, એટલે જો આ તીખું જો બધા થાકી થાકી લોટપોટ થઈને હવે બેહીએ હવે જમવા.
ખુલ્લું યાર આજે મેં
હાય શ્વેતાબા. જો તો ફ્રેન્ડ્સ, જો અમે બધા હવે જમવા બેસી જઈએ. જો ભરત દાદા, જો ભરત દાદા જમવા બેસી જવું. જો આ જમવા આવી જાઓ હેડો જમવા તમે. જો આટલા પનીરનું શાક, પછી બટાકાની ભાજી, ભાખરી, થેપલા. જો મારા પપ્પા તો બેસી જવું જમવા. અમાર તીથું ગોડો થઈ ગયો. જો આટલો બધા જમવા બેસી ગયા.
બગાડ ના થાય એવું લેવા.
હેડો જમીન મળીએ તમને તાન. તો ફ્રેન્ડ્સ, હવે જો જમી લીધું અમે, બધું પેકિંગ થઈ ગયું. હવે અમે જઈશું સીતાફળ તોડવા. જો તમે બધા આ જો શિવાન દીદી ચોકમ બેહીએ ફૂટપાથ ઉપર.
નાની હવે સીતા
1 રૂપિયા આપો, હું જો ભાઈ 1 રૂપિયા આપો. ચિંગમ ખા ચિંગમ.
જો આમાંથી તું હાલ જ રોયે તો પડી ગયો તો, એટલે હાલ જ પડી ગયો તો.
પડી ગયો તો.
જો અમે બધા હવે જઈશું સીતાફળ તોડવા. હવે તારંગા હિલ સ્ટેશનમાં જ છીએ અમે. જો પાછળ તમે જોઈ શકો છો તારંગા હિલ સ્ટેશન.
મમ્મી.
હા, યસ થઈ રહી.
કેટલું તમે કેટલું વાર થશે? અડધો કલાક જ. કલાક, અડધો કલાક.
તો ફ્રેન્ડ્સ, જો આમાં તીથું જો બે કોથળી લઈ લીધી હતી તીથુએ, માર પ્રીતે કોથળી લઈ લીધી.
બે બે થેલી મારા ભરવા હું લઈ લે, તે બંધ થઈ ગયું સવારનું બધું.
જો અમે બધા જઈએ. પોણી બોટલ લઈ લીધી, પોણી બી
અને પાણીની બોટલ બી મેં ઉપાડી. હા.
લાવ હું ઉપાડી.
લે.
હવે ઉપાડી લીધી આપણી.
પાણી જાય ના જોજે.
પાણીની બોટલ ઉપાડી. જો આ પાણી કેટલું આવે છે, ચોખ્ખું પાણી આવે, આ ચોખ્ખું પાણી.
હા, જો એક મિનરલ બોટલ નું ફુવારો ફુવારો. જો આમાં તીથું તો છે. આ તીથું તો
મને તો પાકું એક મળે ને એટલે આપણે આયેલું વસૂલ.
શું કીધું મમ્મી?
પાકું સીતાફળ મળે ને તો આયેલું વસૂલ થઈ જાય સીતાફળ લેવા.
પાકું તો મળશે જ કહો.
પાકું મળી જાય ને એટલે એવી મજા આવે ને ખુશ થઈ જઈએ.
આપણા સિવાય કોઈ અંદર જઈ જ નહીં શકે.
ત્યાં તો ને હરિયો લાવ્યો તો મસ્ત.
જો અમે જઈએ હવે સીતાફળ તોડવા. જો
ના ના, અંદર જાય.
તો ફ્રેન્ડ્સ, હવે અમે બધા મેક્સિકોની બોર્ડર પાર કરશું. મેક્સિકોની બોર્ડર હવે પાર કરશું અમે. જો હવે જો આ જંગલમાં આવી જઈએ, જંગલ એન્ટ્રી થઈ ગઈ.
આરે ગારું આટલા થઈ ગયા હતા.
હવે થેલી લઈ લીધી જો.
હવે ઇન્ડિયા અને મેક્સિકોની બોર્ડર હવે અમે પાર કરશું. જો આમાંથી
ઉભરો, બંધ કરજે.
પોણી બધા.
લે પકડજે વળી.
પોણી આટલો તો
પોણી હેડ.
પોણી. મારા પપ્પા જઈએ હવે.
ના, આવી ગયો.
મારા પપ્પા રિસ્ક લઈ
પગ નહીં ચાલે.
મેક્સિકોના.
આને પકડજે પીટું, જેમ જાય એમ જવાનું કરો ભાઈ.
હા, અને વાયકણ એમ ના કહેતા આમ છે ને તેમ છે, ફોટો મેલી બૈડા. હું શું કીધું લે?
જો મારા પપ્પા મજાકિયા સ્વભાવના આવું.
હા, હવે ભરત કાકા નહીં, હવે ભરત કાકા નહીં તો બોલે હું ચોટીલા માર જોડી પાને.
જો તો ફ્રેન્ડ્સ, જો આવો મેક્સિકોની બોર્ડર હવે આપણો ક્રોસ કરવાની છે. જો અહીંથી હવે આપણો ક્રોસ કરશું. ક્રોસ કરી દીધી આપણે. હવે જો આપણે ક્રોસ કરી દીધું. જો આ બધું આવું હવે. જો અરે હવે બોર્ડર પાર કરશી મેક્સિકોની. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મારી મમ્મી હવે બોર્ડર પાર કરી દીધી મેક્સિકોની. જો આ વાસ થઈ દી છે, આસ થઈ દી છે.
યાદ જ છે.
હા, બૂટ તો જો.
બીજાને જવાની જરૂર નહીં, નેચે જઈને નેકળો.
પ્રીત આવી ગયો.
ઉભો રહે.
પ્રીત, આવી જા અંદર, હેડ હવે.
અત્રે અંદર.
આવી જા.
એમાંથી ધીમા રહીને જતો.
માં બીક લાગે.
હની બીક લાગો?
હા, પપ્પાને તો કોઈ
જા, જતો રે આસ્તા રહીને ધીમા રહીને. પેલ બાદ પગ મૂકી દે.
આ તીથુ ના ભાઈ, હવે બીક લાગો.
એ તો એના હાથે હાથે કરવા દે.
જીવન, તું આ બાજુ નાલો હાથ પકડ.
મારા પપ્પા આઈ ગયા, જો આવો.
એ વાહ, ઘૂસી જવાય.
મમ્મી બધા અંદર આવી જઈએ, જો આવો.
તું પગ મૂક ના, હું મૂક.
આ પેલા વાળો બાળો નથી, આ બધી વાળો કરી હો બધી.
આપણો અંદર આવી જાય.
ખબર નથી કે આપણને ગઈ વખત હતું એવું જ હતું.
આસ્થા ધીરા બૂટ હવે બગડી જાવ.
ઘેર જઈને ધોઈ દેવાના.
કે જઈને ધોઈ દેવાના, બંધ કરી દે.
નવીન જો ના જો ને કોટો ભર.
તો ફ્રેન્ડ્સ, અમને જોવા મળી ગયું, સીતાફળ મળી ગયું જો એક મોટું.
તડકો એ બાજુ.
જો હવે અમે આવી જઈએ જો જંગલની અંદર.
આવી રહ્યા છીએ હવે જંગલો. જંગલની અંદર
ચેવું ગુમ ખાર જંગલ. મમ્મી હું તો નહીં, મમ્મી
કંઈક અંદર ઘૂસી ગયેલા છીએ.
શોધવા પડે.
શોધવા પડશે હવે.
હે, અંદર ઘૂસી ગયેલા છીએ,
ઘૂસી ગયા છીએ કે પણ હવે મળ્યું કે નહીં?
પણ અમને ખરાબ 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 મિલતા હે.
ઘૂસતા તો ઘૂસી ગયા છીએ.
તો ફ્રેન્ડ્સ, અમે સીતાફળ તોડવા આવ્યા તો ખરા, પણ મળે જ નહીં સીતાફળ. જો સીતાફળ તોડ્યા જ નહીં. જો બધા નિરાશ થઈને હેડે ગયા, સીતાફળ મળ્યા જ નહીં.
ભીખાભાઈ પડ્યા હતા ને, એ પડ્યા ને હું આડા નાડા તે ઊભા જ ના થઈ શકું.
જો હવે અમે ઘેર જઈએ.
તાણ કણવી પડે તા તો પડે. અરે અંકલ, આ પેલું તોડી લો કારું.
હજી આપણે ફરવા જઈએ લે.